ભાઈ, આ મેળો છે રણુજાનો છે, કાલાવડ પાસે રણુજા આવ્યો, ત્યાંનો મેળો ભાઈ થાય છે. આ અગિયારસનો, અગિયારસે પૂરો થઈ જવાનો છે ભાઈ મેળો. તો તમે જોઈ શકો છો, હા, રણુજાનો મેળો છે. રામાપીરના મંદિરે મેળો ભરાય છે ભાઈ. તો તમે જો, આજ હું તમને આ વિડીયો બતાવું છું ભાઈ, તો તમે મારી નમ્ર વિનંતી, તો તમે જોઈ શકો છો કાલ રણુજાનો મેળો ભાઈ. જોઈ લ્યો ભાઈ, આ મંદિરે જાય છે. જો સામે લીલી ધજા દેખાય ને ભાઈ, ત્યાં રામાપીરનું મંદિર છે. તો ભાઈ, આ રણુજાનો મેળો છે કાલાવડ પાસે, તો તમે જોઈ શકો છો ભાઈ. જોઈ લ્યો, અહીંયા ભાઈ બસ સ્ટેન્ડ આવ્યું છે રામાપીરના મંદિરની થોડુંક બાજુમાં છેટું છે મંદિર રણુજા. તો અહીંયા ભાઈ કાલાવડની બસ મેકાય છે, તો તમે જોઈ શકો છો. ગમે ત્યારે આવો ત્યારે, તો તમારે અહીંયા બસમાં જવું હોય તો તમે આવી શકો છો બસમાં. જોઈ લ્યો ભાઈ, આ રણુજાનો મેળો છે, તો તમે જોઈ શકો છો ભાઈ, આ રણુજાનો મેળો છે, તો તમે જોઈ શકો છો ભાઈ. જોઈ લ્યો ભાઈ, અહીંયા બ્રેક ડાન્સ છે, એમાં ચકેરી છે ભાઈ. જો સામે પણ ચકેરિયું છે. અહીંયા બધા ચકડોળ, પછી આ બલૂન જેવું ચકેરી છે, બ્રેક ડાન્સ છે ભાઈ, તો તમે જોઈ શકો છો. જો સામે ભાઈ હુડકું છે, તો તમે જોઈ શકો છો. જો સામે બધી ચકડોળ, ફજક ફારકા છે, ઓછામાં ઓછા ત્રણ છે ભાઈ. રણુજા મેળો ભરાણો છે અત્યારે, તો તમે જોઈ શકો છો ભાઈ. જોઈ લ્યો, આ ચકેરી છે અને સામે હુડકું પણ છે અને માથે ત્રણ ઓલા મોટા ચકડોળ છે અને ભાઈ પેલી ડોલી છે, ડોલીમાં બેસવું હોય તો તમે જોઈ શકો છો. તો ભાઈ, આમાં સામે મોતનો કૂવો પણ છે ભાઈ, તો તમે જોઈ શકો છો ભાઈ, કાલાવડનો રણુજાનો મેળો. તો ભાઈ, તમે બધાય જોઈ શકો છો. જોઈ લ્યો ભાઈ, આ ચકડોળ છે, હુડકું છે, પછી આ બલૂન જેવું ચકડોળ છે, સામે બ્રેક ડાન્સ છે ભાઈ, તમે જોઈ શકો છો. જોઈએ ભાઈ, આ મેળાની રોનક હો, રણુજાના મેળાની રોનક ભાઈ, તમે જોઈ શકો છો. તો જોઈ લ્યો ભાઈ, તમે જોઈ લ્યો, પેલો રોડ જાય છે જામનગર વાળો છે, દ્વારકા વાળો. જોઈ લ્યો ભાઈ, સામે હુડકું છે, મોટનો કૂવો છે, રેલગાડી પણ છે, સામે ચકડોળ પણ છે. જોઈ લ્યો, ફજક ફારકા, ચારીકોર ફજક ફારકા છે. આ કાલાવડનો રણુજાનો મેળો, રામાપીરના મંદિરનો, તો તમે જોઈ શકો છો ભાઈ. તો તમે જોઈ લ્યો, કેવી અહીંયા મજા આવે એવી છે.